કેટલા રૂપિયા?
હા, 300 રૂપિયા.
300.
હા,
આના?
એ કોઈ પણ તમે લો 300 રૂપિયા, બધાના 300 રૂપિયા, કોઈ પણ લો, નાની મોટી બધા 300 રૂપિયા.
આના 300.
હા, બધાના 300.
આના આંધળો છે, 100 રૂપિયા પકડાય તો. હાલો હાલો. એ મમ્મી, એ ભૂત આવ્યું, ભાગો! આ મૂર્તિ કેટલાની?
હા, કોઈ પણ ના 300 રૂપિયા, તમે કોઈ પણ લો 300 રૂપિયા બધાના.
આ આંધળો લાગે છે, આને 200 રૂપિયા પકડાય. આ આંધળો છે, આને 200 રૂપિયા પકડાઈ દો. હાલો, આ 200.
હા, કોઈ પણ ના 300 રૂપિયા, ગમે તે લો, ગમે તે.
હાલો પૈસા. એટલે આ તો આંધળો છે, આને 200 રૂપિયા આપી દો. હાલો, અહીંયા અહીંયા અહીંયા. હાલો.
મૂર્તિનું શું હે? હા, કોઈ પણ ના 300 રૂપિયા, ગમે તે લો 300 રૂપિયા.
300 ને?
હા, કોઈ પણ ના 300 રૂપિયા, ગમે તેના 300. હાલો હાલો હાલો, 300 હો. હા, વાંધો નહીં.
હા, આ તો ખુદ ગણપતિ દાદા જ હતા. મારે પહેલી વાર ગણપતિ દાદાના દર્શન થઈ ગયા.
જે ગણપતિ બાપાની મૂર્તિ વેચતા હતા તે પોતે જ ગણપતિ બાપા હતા. અને તે અત્યારના કળિયુગમાં લોકો કેવા થઈ ગયા છે તે લોકોની પરીક્ષા લેવા આવ્યા હતા. તો અત્યારે તહેવાર ચાલી રહ્યો છે ગણપતિ બાપાનો, તો ગણપતિ બાપા કોઈ પણ રૂપમાં આપણી પરીક્ષા લેવા આવી શકે છે, પણ આપણે આપણી સચ્ચાઈથી ચાલવાનું છે. આપણે તેમની સામે લાલચી નથી બનવાનું, એટલે કોઈ પણ રૂપમાં આવી શકે છે. આપણે આપણી રીતે ધ્યાન રાખવાનું છે. જય શ્રી ગણપતિ બાપા.